ભાવનગર હોટલ એન્ડ રેસ્ટોરન્ટ એસોસિએશન દ્વારા ગુલિસ્તા ખાતે રંગારંગ કાર્યક્રમ સાથે ફૂડ ફેસ્ટિવલનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભાવનગર હોટલ એન્ડ રેસ્ટોરન્ટ એસોસિએશન દ્વારા ગુલિસ્તા ગ્રાઉન્ડ ખાતે બે દિવસ માટે ફૂડ ફેસ્ટિવલનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, શક્તિસિંહ ગોહિલ, જયવીરરાજસિંહ ગોહિલ, કલેક્ટર મહેતા, કમિશનર ઉપાધ્યાય, વિભાવરીબેન સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી ફેસ્ટિવલને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તેની સાથોસાથ આ ફેસ્ટિવલને મજબૂત બનાવવા માટે રંગારંગ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહી ફૂડ ફેસ્ટિવલનો આનંદ માણ્યો હતો.
जिसके वो है तो सर्कल जिसके, बट हर कोने में है स्वाद. તો મને આન્સર આપ. તમે લઈ ગયા, આ લોકો એક સાથે બાજી મારી ગયા. તાળીઓ થઈ જાય યાર. શું નામ છે તમારું?
સ્થાન ગ્રહણ કરવા માટે ગણતરીની ક્ષણોમાં આપણે વિધિવત રીતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખશ્રી અને માનનીય સાંસદ એવા શ્રી શક્તિસિંહજી ગોહિલ સાહેબનું આજના કાર્યક્રમમાં સ્વાગત છે. વિનંતી કરીએ આપને મંચ પર આપનું સ્થાન ગ્રહણ કરવા માટે.
નું માન આપીને આપ સૌ અહીં પધાર્યા છે એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમે જ્યારે આ એસોસિએશન શરૂ કર્યું ત્યારે એડવાઇઝરી બોર્ડમાં શ્રી અનિલભાઈ રંગોલી, મેહુલભાઈ વડોદરિયા, ચાર જ કે પાંચ જ રેસ્ટોરન્ટ અમારી સાથે જોડાઈ હતી. આજે સિક્સટી પ્લસ રેસ્ટોરન્ટ અમારી સાથે જોડાયેલી છે. સૌથી મોટી ખુશી એ છે, સૌના સપોર્ટથી શ્રી કોમલ શર્મા સાહેબ છે, તેમજ અહીંયા ફિફ્ટી.
હું કે કે સરવૈયા, President, Bhavnagar Hotel Restaurant Association. Bhavnagar Hotel Restaurant Association Bhavnagar ભાવનગરમાં સૌ પ્રથમવાર The Bhavnagar Food Festival season one કરીને લાવેલ છે, જે ફેસ્ટિવલનો હેતુ એટલો છે કે ભાવનગરની સ્વાદપ્રિય જનતાને જે જે અમારી નામાંકિત રેસ્ટોરન્ટ, હોટલ છે, તેની જે ફેમસ વાનગી છે તે એક જ ગ્રાઉન્ડ ઉપર એક જ જગ્યાએ પીરસી શકાય અને ભાવનગરની સ્વાદપ્રિય જનતા એનો સ્વાદ માણી શકે અને એ હેતુથી કર્યો છે. અને આમાં તમે જોઈ રહ્યા છો ગ્રાઉન્ડમાં કે ભાવનગરની તમામ નામાંકિત હોટલો તેમજ રેસ્ટોરન્ટો દરેકનો સ્ટોલ છે, જે આવું ભાવનગર ડિસ્ટ્રિક્ટમાં, ભાવનગરના ઇતિહાસમાં પ્રથમ વખત બન્યું છે. અને આ સિઝન વન અમારો ભાવનગર બે હજાર ત્રેવીસનો ભાવનગરનો મોટા મોટો ફૂડ ફેસ્ટિવલ છે.